નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 22 તારીખ બીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો મરચાની પડતર આવક વિશે વાત કરીએ તો જે તમને વિડીયોમાં દેખાય છે ને મિત્રો, ઠાકરસી ગ્રાઉન્ડમાં જો મિત્રો આટલું આ, અને ત્યારબાદ મિત્રો જે આટલું આ છે ટાવર પાસેથી લઈને આટલું, અને ત્યારબાદ જે ટ્રાન્સપોર્ટ નગર છે તે મિત્રો આટલી જ હાલ આવક છે પડતર. આ હરાજીનું કામકાજ કમ્પ્લીટ થાય ત્યાર પછી નવી આવક ચાલુ કરવામાં આવશે મિત્રો. જો મિત્રો આ ખેડૂભાઈ છે, મને કે વિડીયોમાં લઈ લ્યો, જો એમને શૂટ કરી લીધા છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. અને મિત્રો આજે દેશી મરચાની પણ ક્વોલિટી આવેલી છે અને રેવા મરચાની પણ ક્વોલિટી આવેલી છે. મિત્રો દેશી મરચામાં 6000 પ્લસના ભાવ બોલાયા છે. તો મિત્રો તે દેશી મરચાની ક્વોલિટી જઈને જરૂરથી જોજો. રેવા મરચાની બે ત્રણ મિત્રો આપણે આજે વકલ શૂટ કરેલા છે. ઘણા ખેડૂભાઈના કોમેન્ટ આવે છે કે રેવા મરચાના ભાવ શૂટ કરો, તો આજે મેં વધારે રેવા મરચાના ભાવ લીધેલા છે.
6000 વાળા કઈ ગયા? 6000, 7000 વાળા શું છે? 5000 રૂપિયા, 5000 રૂપિયા, 5000 રૂપિયામાં 51, 52, 52, 53, આ 56, 55, 56, હા,
લેવો નતા ભાઈ. હા, બહુ સારી હે.
57, 58, 59, 60, 61, 62, 63, 63 ગિરીશ.
61, 63. દેશી કરતા કરતા મરી ગયા. દેશી દેશી દેશી, આ અલગ લાગે જો.
6300 રૂપિયા લખો હાઈટે.
એ આ કાપો ઉભા રે, ત્રણ વાર કરતા ને 2 મિનિટ સાહેબ. આ અલગ હે.
ક્યાંય અલગ નથી, આ હું અલગ જોજે આંગળા વગરના રેવો એકાદ આવે.
ઓલું બંધ તો કરો પેલા ચાકુ.
શું છે 63 માં?
આ માલ તો જો તમે,
માલ જો હવે.
તમે લખી લ્યો બધું.
હા હા, 63 એક લોકો 63 એક માં આવે
6301, 6301 ભાવ થયો છે મિત્રો. દેશી મરચું છે 6301. જો જોઈ શકો છો, મસ્ત ક્વોલિટી છે. જો 6301 આ ક્વોલિટી છે.
દેખાડો અમારે થોડા ઉપર જોઈ તમારું
આ તમારું મરચું છે
કોડીનાર, કોડીનાર,
કોળીનાર. કયું ગામ?
કોડીનાર, કોડીનાર,
કોળીનાર. શું નામ તમારું? નામ શું તમારું?
કોડીનાર, ગીર સોમનાથ.
નામ નાથાભાઈ.
નાથાભાઈ.
અચ્છા, કેટલા વીઘાનું મરચું છે આ દેશી?
આ દેશી 15 વીઘાનું.
15 વીઘાનું મરચું છે. આ વંડર જાત છે ને આવડી મરચાની. ઓકે,
આ ઈચ્છા વેલા સીતા 29, 29. હા, જોઈ લ્યો, 29. ચાલો ચાર, ચાલો ચાર. હા, 29, 2901 બાળકો.
2901, 2901 ભાવ થયો છે. 2901 ભાવ થયો છે. રેવા મરચાની ક્વોલિટી છે મિત્રો, સરસ ક્વોલિટી છે. માઇનર રવા છે, બાકી ક્વોલિટી બહુ કલરમાં. 2901.
300 રૂપિયા, 3500 રૂપિયા.
હે યા 35 એટલે ભાઈ 34 3400 એક લખો 34 એક પાંચી
3401, 3401 ભાવ છે મિત્રો. રેવા મરચું છે 3401. સરસ ક્વોલિટી છે, આ સૂકી ક્વોલિટી છે. કલરમાં બહુ સારી, સાઇઝમાં થોડીક ઝીણા મોટી છે, બાકી ક્વોલિટી બહુ સારી. અમુક મરચામાં જ ડાગી છે, વધારે મસ્ત ક્વોલિટી છે રેવા મરચાની.
હા, તો તારે આલું છે. હા, 19 2000. હા, બાટેલા ફાટેલા 2000 50 2 ને 50. હા, બે નેમેશ 2150 21 50 23 જોઈ લ્યો, પેલા જોઈ લ્યો. હા, 2300 ત્યાં 50 23 50 ત્યાં.
લેવું ને?
હા, 23 ને 50 23 હા, 23 50 23 1 2300 એક લખો 23 1 માં જોઈજો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા, 2400 2500 ખમા ખમા 24 51 જોગમાયા.
સારું હે નાથાભાઈ, આ સારું હે, આ એક જ છે.
2451, 2451 ભાવ થયો છે મિત્રો. હવાવાળું મરચું છે 2451. રેવા ટાઈપ ક્વોલિટી છે મિત્રો. આ સાત રેવા જ છે મિત્રો અમુક અમુક.
હા, 26 50 26 1 26 1 માં જોગમાયા.
2601, 2601 ભાવ થયો છે. સાનિયા મરચું છે, સરસ ક્વોલિટી છે. 2601 સુપર કલરમાં તમને મિત્રો બતાવી દઉં છે, અમુક ડાગી મિક્સમાં. તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોનો ભાવ છે ને બજારની વાત કરો તો બજાર તો મિત્રો ટકેલું જ છે, પણ જે ક્વોલિટી માલ છે તેના ભાવ સારા ખુલે છે.